જય હિન્દ દોસ્તો, હું છું આપનો દોસ્ત લોક સાહિત્યકાર આઝાદ. કંથકોટના કિલ્લાની માલિપા આપણે ઘણું બધું જોયું અને આપણે હવે જઈ રહ્યા છીએ પ્રાચીન સૂર્ય મંદિર જોવા માટે. વિડીયોને અંત સુધી નિહાળતા રહેજો. દોસ્તો, આજુબાજુ વિખેરાયેલા આ બધા પથ્થરો તમે જોઈ રહ્યા છો. આપણે આખરે આ સૂર્ય મંદિરના પટ્ટની માલિપા જ આવી ગયા છીએ. અહીંયા તમે જોઈ શકો છો, પુરાતત્વ ખાતા દ્વારા એક તકતી પણ લગાવવામાં આવેલી છે. દોસ્તો, આખે આખા મંદિર જે પરિસર જે છે એના પણ હું તમને દર્શન કરાવીશ. એના પહેલાં આ તકતી આપણે વાંચી લો. સૂર્ય મંદિર કંથકોટ, આદ્યશક્તિને અર્ધ્ય. સિંધમાંથી આવેલ સૂર્યભક્ત કાઠીઓએ 8મી સદીમાં કંથકોટ કબજે કર્યું. આ મંદિર 10મી સદી આસપાસ બંધાયેલું છે. એમાં ગર્ભગૃહ, પ્રદક્ષિણા પથ, મંડપ, પ્રવેશ ચોકી છે. દોસ્તો, તમે જોઈ શકો છો, વિશેષપણે માહિતી આપણે આ તકતીમાંથી લીધી અને આ તકતીની માલિપા જે મૂર્તિ જે છે એ જ ભગવાન સૂર્યનારાયણની જે મૂર્તિ જે છે એ આ મંદિરની માલિપા હતી, તમે જોઈ શકો છો. દોસ્તો, 8મી સદીમાં કાઠી શાસકોએ કંથકોટ કબજે કર્યું. ત્યારબાદ 10મી સદીમાં આ સૂર્ય મંદિર જે છે એ એમણે બંધાવેલું. સૂર્ય ઉપાસક એમ કહેવાય કે કાઠી શાસકોએ એમના આરાધ્ય દેવ, એમના ઈષ્ટદેવ એવા ભગવાન સૂર્યનારાયણનું આ મંદિર બંધાવેલું. દોસ્તો, સદીઓની સદીઓ ગઈ, કંઈક ચોમાસા, કંઈક ઉનાળા અને કંઈક શિયાળા, એમ કહેવાય કે ગળથુલિયા મારીને જતા રહ્યા. દોસ્તો, આખરે એમ કહેવાય કે 1819ની માલિપા આવેલો ભૂકંપ અને એનાથી વિશેષ આપણે કહીએ તો 2001ની માલિપા આવેલો કચ્છનો એ ભૂકંપ, એ બે ભૂકંપની માલિપા કચ્છની ધરતીને જે એમ કહેવાય કે ઘણું બધું નુકસાન થયેલું. દોસ્તો, એમાં આપણી આવી જે વારસાગત જે ઘણી બધી ઇમારતો, ઘણા બધા સ્થળો જે હતા એમને પણ ખાસું નુકસાન થયેલું. તો 2001 પહેલાં આ મંદિર જે છે એ સારી હાલતમાં આપણે સારામાં સારી રીતે જોઈ શકીએ એવું હતું, પરંતુ 2001ના ભૂકંપ પછી અહીંયા ઘણું બધું નુકસાન થયેલું. પરંતુ દોસ્તો, ઇતિહાસ જે છે એ તો અમર છે, તમે જોઈ શકો છો. અહીંયા ઘણા બધા વેલાઓ પણ ઉગી નીકળેલા છે. વેલાની માલિપા ફળ પણ આવી ગયા છે દોસ્તો, તમે જોઈ શકો છો. દોસ્તો, આ મંદિર જે છે પરિસરની માલિપા એમ કહેવાય કે આજુબાજુ એક પાણીનો કૂવો પણ હતો, ભોજનાલય પણ હતું, રસોડું પણ હતું. એના પણ ઘણા બધા અવશેષો છે, તમે જોઈ શકો છો. અને આખે આખો જે મંદિરનો પથ જે છે એ પણ મારે તમને દેખાડવો છે દોસ્તો. જાડી ઝાંખરા અને કાંટા કાંકરાથી એમ કહેવાય કે ઢંકાયેલા આ મંદિરના અવશેષો અત્યારે આપણે જોઈ શકીએ છીએ. પરંતુ ઇતિહાસના ઓટલેથી આ બધી ગાથાઓ જે છે એ આપણે તો સાંભળવી રહી દોસ્તો. આ જગ્યાએ મેં તમને કદાચ કેમેરા દ્વારા નજરે નહીં પડે, પરંતુ અંદર કાંટા કાંકરાની વચ્ચે મેં જોયું તો 3થી 4 પાળિયા કે ખાંભી પણ હતી. તમે અહીંયા આવો ત્યારે જરૂર ત્યાં તમે જોઈ શકશો.
દોસ્તો, એક એક અવશેષ જે છે મંદિરના એ હું તમને દેખાડીશ. આ બધા પથ્થરો તમે, વિશાળ શિલાઓ તમે જોઈ શકો છો દોસ્તો. આ એક એક કોતરણીવાળા પથ્થરો અને આજુબાજુ વિખરાયેલા આ વિશાળ પથ્થરો જે છે એ અહીંયા જે 10મી સદીમાં મંદિર બંધાવેલું એના જ બધા અવશેષો છે. ઇતિહાસ પ્રેમી હોય, શિલ્પ સ્થાપત્યના શોખીન જે હોય માણસો, એમણે તો ફરજિયાત પણ અહીંયા આવવું. દોસ્તો, આ વિશાળ પથ્થર જુઓ અને એ પથ્થરની ઉપર ઉકેરેલી આ કોતરણી જુઓ. હવે આ કોતરણી હકીકત શેની છે એ તમને કહું દોસ્તો, તો એ સમયે આ મંદિરની માલિપા કોઈ સિમેન્ટનો ઉપયોગ નથી થયો દોસ્તો, કે નહોતી કોઈ એવી વિશેષ ટેકનોલોજી, પરંતુ અત્યારનું જે સ્થાપત્ય જે અત્યારે બને છે એને પણ શરમાવે એવું એ સદીઓ પહેલાં આધુનિક સાધનોના અભાવમાં પણ એ બધું બનતું હતું. તો એ કોતરણી જે છે એ એક ઉપર એક જે પથ્થરો ગોઠવવામાં આવતા, જે લોક સિસ્ટમથી જે આ બધું બનતું, કે જેના લીધે આજુબાજુ અને ઉપરા ઉપર જે પથ્થરો ગોઠવવામાં આવતા એ મજબૂત પથ્થરો વગર કોઈ સિમેન્ટના આધારે પણ, વગર કોઈ સિમેન્ટના ઉપયોગથી વગર પણ એમ કહેવાય કે અડીખમ ઊભા રહેતા અને સદીઓ સદીઓ સુધી એ મોજૂદ રહેતા ધરતી ઉપર. આપણે આ બધા નમૂના જોઈ શકીએ છીએ દોસ્તો. મંદિરના પટ્ટની માલિપા ઉગી નીકળેલા બધું ઘાસ જે છે એને હટાવી હટાવીને હું ટ્રાય કરું છું તમને દોસ્તો દેખાડવાની. આ તમે જોઈ શકો છો, એની ઉપર હું જોઈ રહ્યો છું. આ એક એક કોતરણી, એક એક પથ્થર જે છે એ કંથકોટના આ સૂર્ય મંદિરને દર્શાવે છે દોસ્તો. અહીંયા પણ એક બોર્ડ છે જે આડું પડી ગયું છે, રક્ષિત સ્મારક, એની અહીંયા માહિતી આપેલી છે દોસ્તો. આ વિશાળ થળ તમે જોઈ લો દોસ્તો, આની ઉપર જે તે સમયે એ અતિ વિશાળ એ પ્રાચીન મંદિર ઉપસ્થિત હતું અને ભગવાન સૂર્યનારાયણની જે મૂર્તિ હતી દોસ્તો એ પણ અત્યારે ખંડિત હાલતમાં છે અને પુરાતત્વ ખાતાની પાસે એ છે. એની રક્ષા એમ કહેવાય કે એની જાળવણી પુરાતત્વ ખાતું કરી રહ્યું છે દોસ્તો. એકદમ સમથળ જમીન છે આ ટેકરા ઉપર અને એની ઉપર આખે આખું આ મંદિર બનાવવામાં આવ્યું છે દોસ્તો. સામે બરાબર આપણે જોશું તો જૈન મંદિર કે જે આજથી 800 વર્ષ પુરાણું છે અને આ સૂર્ય મંદિર જે છે એ 1000 વર્ષ પુરાણું છે દોસ્તો. આજુબાજુ જે તમે આ કોતરણીવાળા બધા નકશીકામવાળા તમે પથ્થરો જુઓ. આ મંદિરનો આખો પ્રદક્ષિણા પથ છે નીચે તમે જોઈ શકો છો દોસ્તો. આ બધા કોતરણીઓ તમે જુઓ, એકદમ કાળા પથ્થરોમાંથી બનેલ આ મંદિર છે દોસ્તો. આ બધા પથ્થરો તમે જુઓ અને આ પથ્થરની વચ્ચે તમે જુઓ નાના નાના કાપા છે, તો કાપા એના છે દોસ્તો કે એકાબીજી ઉપર એકાબીજી પથ્થરો ગોઠવવામાં આવતા એના લાગ આપણે કહી શકીએ. ભૂકંપની માલિપા ઘણું બધું નુકસાન થયું છે આ મંદિરને.
જ્યારે આ મંદિર એના વર્તમાન સમયની માલિપા મોજૂદ હશે, મતલબ કે નવું નવું જ્યારે બન્યું હશે દોસ્તો, ત્યારે આ મંદિરની ભવ્યતા, દિવ્યતા અને નવ્યતા, આ હા હા, એનો નજારો કંઈક અલગ હશે, આપણે કલ્પના કરી શકીએ દોસ્તો. અત્યારે આજુબાજુ વિખરાઈને પડેલા આ બધા પથ્થરો એ આપણને આપણા ઇતિહાસની ગવાહી આપે છે દોસ્તો. તમે જોઈ શકો છો કેટલા મજબૂત પથ્થરો હશે, એકદમ કાળા પથ્થરો. અને શું એ આપણા શિલ્પ કલા કારીગરોએ, આપણા સલાટોએ આ મંદિરની માલિપા પોતાનું કર્તવ્ય ઉમેર્યું હોય છે મારા વાલા. હું તો અહીંયા આવ્યો અને દંગ રહી ગયો. અને વિશેષપણે હું કહીશ, મેં હમણાં કીધું તેમ ઇતિહાસ પ્રેમી હોય, શિલ્પ સ્થાપત્યના શોખીન લોકો હોય, એમણે તો ફરજિયાત અહીંયા આવવું, ખરેખર આનંદ આવશે. જો કે લોકો અહીંયા અવારનવાર આવતા જ હોય છે, પરંતુ આપણે અહીંયા આવી અને ઇતિહાસને વાગોળીએ તો મારા વાલા આપણને વિશેષપણે આનંદ આવે. આપણે આ બધા ઇતિહાસથી નજીક જઈએ, એનો ઓથ લઈએ. હા, એ જૂનો કાળ, જૂનો બધો રાજા રજવાડા વખતનો બધો શાસનકાળ આપણે જાણીએ, ઇતિહાસમાં આપણે ડોક્યું કરીએ તો આપણને વિશેષ આનંદ આવે. આજુબાજુ કદાવર આ બધા બાવળથી અને કાંટા કાંકરાથી ઘેરાયેલા આ જગ્યા છે. અત્યારે તમે આવશો કંથકોટની માલિપા પ્રવેશદ્વારથી ઉપર એટલે ઘણા બધા પાળિયાઓ આવશે, બરાબર? એ પાળિયાથી થોડાક તમે ઉપર આવશો ટેકરી ઉપર, એટલે તમને આ મંદિર જે છે એના અવશેષો તમને જોવા મળી જશે દોસ્તો. આ બધા આજુબાજુ પથરાયેલા પથ્થરો જે છે એ પણ મેં તમને દેખાડ્યા મારા વાલા. આ ભાગ પણ તમે જોઈ લો. અને અહીંયા હું જેમ આગળ ગયો દોસ્તો ત્યારે અચાનક જ મારી નજર પડી અને અહીંયા આ કોઈ દેવી દેવતાની મૂર્તિ હોય અથવા તો અતિ પ્રાચીન આ કોતરણી પણ હોઈ શકે દોસ્તો. તો આ કોતરણી કે આ શિલ્પ આ શેનું છે એ મને ખ્યાલ નથી દોસ્તો. તમે વિશેષપણે જે પણ કોઈ દર્શક મિત્રો જોઈ રહ્યા હોય એમાંથી જાણતા હોય તો ચોક્કસ ને ચોક્કસ કોમેન્ટ્સ કરજો. કદાચ સૂર્ય મંદિરનો પણ આ હિસ્સો રહ્યા હોય. અને આ બાજુમાં તમે જોઈ શકો છો દોસ્તો, એક સ્તંભ પણ આડો પડેલો છે. સ્તંભ મતલબ એવો એક વિશાળ આ પથ્થર છે કે જે સૂર્ય મંદિરનો હિસ્સો રહ્યો હોય. આજુબાજુ તમે જ્યાં નજર કરો ત્યાં ઘણી બધી જગ્યા સુધી એમ કહેવાય કે આ અવશેષો ફેલાયેલા છે દોસ્તો. અને વિશેષપણે આ શિલ્પ તમે જુઓ, આ સ્થાપત્ય તમે જુઓ. તો દોસ્તો ફરી મળીશું કે નવા વિડીયોમાં. અસ્તુ, ધન્યવાદ. જય હિન્દ, જય મા ભારતી, જય હો સૂરજનારાયણ.